સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા વર્ષ બે હજાર ઓગણીસમાં શ્રેષ્ઠ ગણેશોત્સવનું આયોજન કરનારા આયોજકોને ટ્રોફી અને પ્રશંસાપત્રો આપી સન્માન કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે અનેક મહાનુભાવો હાજર રહેવા પામ્યા.
સુરત શહેર ગણેશોત્સવ સમિતિ દ્વારા ગણેશોત્સવમાં આયોજન કરનારા આયોજકોનો ઉત્સાહ વધારવા માટે સુરત શહેર ગણેશોત્સવ સમિતિ દ્વારા ટ્રોફી અને પ્રશંસાપત્ર આપવામાં આવી રહ્યા છે. ત્યારે સુરત શહેર ગણેશોત્સવ સમિતિ દ્વારા વર્ષ બે હજાર ઓગણીસમાં શ્રેષ્ઠ ગણેશ આયોજકોને કે જેઓએ દેશભક્તિ, સામાજિક ઉત્થાનના કાર્યો, સમાજમાં રહેલી કુપોષણ નાબૂદી માટે સંદેશો જેવા અનેક રચનાત્મક કાર્યો કર્યા હતા, તેઓને ટ્રોફી તેમજ પ્રશંસાપત્ર આપી એકથી વીસ ક્રમાંક જેટલા સંગઠનોને આપી આવકાર્યા હતા. તો આ પ્રસંગે સુરતના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલા, કેબિનેટ મંત્રી પૂર્ણેશભાઈ મોદી, સુરત શહેર ગણેશોત્સવ સમિતિના અધ્યક્ષ શ્રી સ્વામી અમરીશાનંદજી સહિતનાઓ હાજર રહ્યા હતા.
આજે સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા શ્રી ગણેશ આયોજક સંમેલન અને વર્ષ બે હજાર ઓગણીસના જેઓ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ગણેશ આયોજક હતા તેઓનું ઇનામ વિતરણ સમારંભ રાખવામાં આવ્યો હતો. આ સમારંભમાં મુખ્ય અધ્યક્ષ તરીકે પરમ પૂજ્ય સ્વામી અમરીશાનંદજી મહારાજ સ્થાન શોભાવ્યું હતું. સાથે સાથે ઉદ્ઘાટક તરીકે માનનીય પૂર્ણેશભાઈ મોદીજી, કેબિનેટ મંત્રી શ્રી ગુજરાત સરકાર, તેઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે સુરત શહેરના સંઘચાલકજી, આરએસએસ રાષ્ટ્રીય સેવક સંઘના તેઓ સુરેશભાઈ માસ્ટરજી ઉપસ્થિત ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે માન્ય પોલીસ કમિશનર શ્રી, શહેરના શ્રેષ્ઠીઓ અને સાધુ સંતો વિશેષ અમારા ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ આજે દરેક ગણેશ ભક્તોને હિન્દુ ધર્મમાં ગરિમા, હિન્દુ ધર્મની ગરિમા ગરિમા કેવી જાળવવી, ભગવાન ગણેશજીની આમણે કેવી જળવાય, પવિત્ર પૂજા કરવામાં આવે એ અનુસંધાનનું વક્તવ્ય આપ્યું હતું. અને ત્યારબાદ ટોપ ટ્વેન્ટીને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું અને સાથે સાથે ત્રણ મંડળો, જે ત્રણ મંડળોએ આ બે વર્ષ દરમિયાન કોરોના અને તે સિવાયની અમુક જે સેવા કરી તે વિશિષ્ટ સન્માનપત્ર આપીને એમને સન્માનિત કર્યા હતા. એમાં શ્રી મોટા મંદિર યુવક મંડળ, ભરથાના યુવક મંડળ અને શ્રી મારી ધૂન યુવા ગ્રુપને અમે ત્રણને પ્રશંસા પત્ર આપ્યું હતું કે એઓની સેવાને બિરદાવી હતી. અને આમ તમામ ગણેશ ભક્તોએ આ વર્ષે ભગવાન ગણેશનો ઉત્સવ રંગે ચંગે ઉજવવા માટે સંકલ્પબદ્ધ થયા હતા.
સુરત શહેર ગણેશોત્સવ સમિતિ દ્વારા યોજાયેલા કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદીએ યુવાનોને આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણી અંગે પણ માહિતી આપી હતી. કાસવાડા સાથે અઝહર કુરેશી.